નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જેતપુર પંથકમાં હૃદયને હચમચાવી નાખે તેવી બે કરુણ ઘટનાઓ સામે આવી છે. એક જ દિવસમાં બે યુવાનનો હાર્ટ એટેકથી મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. નાની ઉંમરમાં હાર્ટ એટેક આવતા વધતા જતા બનાવોની ચિંતા વધારી છે. પ્રથમ બનાવ જેતપુર તાલુકાના નવી સાંકડી ગામે બન્યો હતો, જ્યાં દર્શન જગદીશભાઈ વોરા નામના માત્ર વીસ વર્ષીય યુવકને ઘરે જ હાર્ટ એટેક આવ્યો હતો. તાત્કાલિક સારવાર માટે તેમને જેતપુરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા અને યુવક દર્શન બીસીએનો ત્યારે અભ્યાસ કરતો હતો અને ત્યારે મિત્રો નાની વયને તેનું અણધાર્યું મૃત્યુ થતાં પરિવારમાં ભારે ગમગીન છવાઈ ગઈ છે. જેતપુર પંથકમાં એક જ દિવસમાં બે યુવાનના હાર્ટ એટેકના કારણે જીવ ગુમાવવાની ઘટના સામે આવી છે. લોકો ભારે ચિંતા ફેલાઈ છે અને નાની ઉંમરમાં હાર્ટ એટેકના બનાવો વધતા પાછળના કારણો અંગે તબીબોએ તેમને આરોગ્ય નિષ્ણાતો દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.